Hello everyone, good afternoon. 1 વાગ્યો છે અને વાસણ મેં અત્યારે બધા ઉટકી નાખ્યા છે. આ ત્રીજો બીજો રાઉન્ડ છે. ઉપર બધા હતા એ લઈ લીધા છે, ઉટકાઈ ગયા છે. હવે બસ ઉપર વાળવાનું છે અને આ ઘોડો ઉતારવાનો છે, એને સાફ કરીને મૂકવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ બધું ઉટકાઈ ગયું છે અને બધા વાસણ પણ ઉટકાઈ ગયા છે. બસ ઘોડો પણ લેવાઈ ગયો છે અહીંથી. હવે કાલે આ બધું ધોવાનું છે. તો ફ્રેન્ડ્સ, કાલે આ બધું સાફ કરવાનું છે, કચરો બધો બહાર ફેંકી નાખવાનો છે, આ ધોવાનું છે, આ રીતે બધું બહાર ફેંકવાનું છે. તો કાલે આ ક્લીન કરવાનું છે. ઘર તો મેરા ખાલી ખાલી હો ગયા, બધું ખાલી, બસ થોડું થોડું રહ્યું છે, એ હવે કરવાનું છે. ગાઈસ, તો મસ્ત મારી ગરમા ગરમ મલાઈવાળી ચા તૈયાર છે. ચાલો ચા પીવા. ઉમેશા પપ્પા, તમારે ચા નથી પીવી? ચા પીવા. ફ્રેન્ડ્સ, મારું મોઢું તો દેખાડાય એવું નથી, કારણ કે બહુ હાલત ખરાબ છે મોઢાની. હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો ભાઈ, આ કાલનો જ બ્લોગ કન્ટિન્યુ થાય છે. કાલે એટલું બધું કામ હતું સાંજ સુધી કે થાકી ગઈ હતી, એટલે વિડીયો ઉતારવાનો મારામાં હિંમત નહોતી. તો વાગ્યા છે 11 અને બ્લોગ સ્ટાર્ટ થાય છે 11 વાગે. સ્વાગત છે તમારા બધાને મારા જૂના ઘરે રાજકોટ. બસ પછી કાલથી તો હવે એમ ચાવી દઈ દેવું એટલે નવા ઘરના જ બ્લોગ આવશે. બાકી મારી મમ્મીનું ઘર મને બહુ જ યાદ આવે છે, મારી ફ્રેન્ડ્સ નહીં. તો બસ હાઈલે રાખી, ફટાફટ મારું કામ કરી લઉં, પતાવી દઉં અને ધોવું છે ઝાડુ પાડ, ઝાડા બધા પાડવા, ફટાફટ પાડી લઉં, પછી મળીએ. ફ્રેન્ડ્સ, અંદર ઝાડુ પોતા બધું થઈ ગયું છે, કે ટોયલેટ ધોવાનું છે, રસોડું થઈ ગયું છે ક્લીન. હવે આ થેલા ધોવાના છે અને અહીંયા બધે વાળી આ થેલો ધોવો છે. અમારા માતાજી જલસા કરે છે. ફટાફટ બધું કરી લઉં. ગાઈસ, તો મસ્ત મારું પોતા બોતા બધું ખેરાઈ ગયું છે. અહીંયા પોતું ફિનાઇલ મસ્ત મેં કરી નાખ્યું છે. ટોયલેટ કરવાનું છે બાકી સાફ. હેલો એવરીવન, તો અહીંયા મેં ખેરી નાખ્યું છે બધું, ફિનાઇલના પોતા બધે થઈ ગયા છે અને રસોડું પણ મારું બધું ધોવાઈ ગયું છે, એકદમ સરસ થઈ ગયું છે. નીચે પણ બધું સાફ થઈ ગયું છે. થેલા તોરણ બધું ધોઈ નાખ્યું છે મેં મસ્ત ફ્લાવરની. બસ હવે જમીને રસોઈ કરીને આવી હતી, જમીને આ બધું હવે ધોવાનું છે. 3 વાગે છે હું આવી ઘરે. 2:45 વાગે છે ફ્રેન્ડ્સ, 2:45 વાગે હું ઘરે આવી. હજી થોડુંક બાકી છે ટોયલેટ સાફ કરવાનું અને ફળિયું ધોવાનું. બસ પછી સાંજે થઈ જાય એટલે ચાવી દઈ દઈએ અને ફટાફટ જમી લે, ભૂખે બહુ લાગે. ચાલો બધા જમવા. એવરીવન, ગુડ ઇવનિંગ. 6:30, 5:45 થયા છે. ચા પાણી પીવાઈ ગયા છે ને પાછી હું આવી ગઈ છું જૂના ઘરે, કારણ કે કપડાને એવું લેવાનું હતું.
બસ હવે આ ફળિયું ધોવાનું છે ને ટોયલેટ ક્લીન કરવાનું છે, બસ એટલું જ કામ છે. બીજું બધું થઈ ગયું છે. આ એકચ્યુઅલી મને એ કરી જ નાખું હતું સાંજે, પણ મને અંગૂઠામાં વાગ્યો, ચીરો પડી ગયો, લોહી બહુ નીકળ્યું, બહુ દુખે છે, એટલે હવે કાલે એટલું કામ કરીશ. બાકી જૂનું ઘર મેં ચમકાવી દીધું છે, બહુ મસ્ત કરી દીધું છે. તો ફટાફટ હવે અમારા કપડાં થેલાની લઈ લઉં અને થોડીક વાર અહીંયા બેસું. મને તો અહીંયા, અરે હા, મારી મમ્મી મને બહુ યાદ આવે છે, મારી ફ્રેન્ડની. માં તો માં હે, ક્યાં કર શકતે. તો ચાલો લઈ લે કપડાં. તો બસ આ કપડાં લઈ લે, આ બધું રીતે લઈ જ લેવાની. તોરણ ભીનું છે અને પાણી માતાજીને પાવું પડશે. તો મને કામ મારે કરવું હતું, પણ મને અંગૂઠામાં વાગ્યું, લોહી બહુ નીકળ્યું, તો હવે કાલે કરીશ વધારાનું જે બીજું કામ, ટોયલેટને ક્લીન કરવાનું છે બધું.
ફોરમાં તો ને અહીંયા
ઉમેશ આપા, આમ જો તો તમને અહીંયા ગમે કે નવા મકાને?
બહુ કહેવાય.
હેસે આમ ક્યાં, તો તમને ક્યાં ગમે?
કાલની અહીંયા સવારની
<laughs> જૂના ઘરે. હા, પણ તડકો જ નથી આવતો એટલે શું કરું?
બહુ કહેવાય.
ચાલો ફટાફટ બધું મારું લઈ લઉં. તો બસ હવે મારો બ્લોગ પણ અહીંયા જ પૂરો કરું છું. મારો આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. બસ હવે એક બે દિવસ જ છે, પછી તમને તો નવા ઘરના વિડીયા મળશે. લગભગ કાલનો દિવસ જ છે. બસ આ કાલે પાછા મળશે નવા બ્લોગ સાથે. ત્યાં બાય બાય, જય સ્વામિનારાયણ. અને હા, તમારે નવું ઘર જોવું છે ને, કમેન્ટમાં કહેજો તો હું બતાવીશ. બાય. બહાર તો બહુત હી શોર શરાબા હે. તો મને આજે ક્રીમ બિસ્કિટ ખાવાના મન થયા હતા, તો અમે સપા બજારે ગયા હતા, તો મેં ક્રીમ બિસ્કિટ મગાવ્યા. ચાલો ખાવા.